એટીએમમાં પૈસા જમા કરવા જતા માણસો પાસેથી રોકડા પૈસા લઈને ફોન થી પૈસા ટ્રાન્સફર કરી આપવાનું જણાવી ફોન ના ખોટા સ્ક્રીનશોટ બતાવી માણસો સાથે છેતરપિંડી કરતા ઈસમને પકડી પાડતી ચોક બજાર સર્વેલન્સ ટીમ તારીખ છવ્વીસ પાંચ બે હજાર પચીસ ના રોજ રાત્રિના સમયે શ્રી સિલ્વર સ્ટોન આર્કેટ ખાતે આવેલ બેંક ઓફ બરોડાના સીડીએમ મશીનમાં રોકડ રૂપિયા જમા કરવા માટે ગયેલ ત્યારે ત્યાં આરોપી ઈસમ હાજર હોય આરોપીએ ફરિયાદીને પોતાની ઓળખ આપી આરોપીએ ફરિયાદીશુને જણાવેલ કે પોતાના ખાતામાં રૂપિયા ઉપાડવાની લિમિટ પૂરી થઈ ગયેલ છે જેથી તમે રોકડા રૂપિયા આપો તો તમારા ખાતામાં ઓનલાઈન પૈસા ટ્રાન્સફર કરી દઉં કહી ફરિયાદી પોતાનો મોબાઈલ નંબર આપી નાસી ગયેલ ત્યારબાદ પૈસા જમા થયેલ ન હોવાથી ફરિયાદીશ્રી આરોપી ઈસમની આજુબાજુમાં તપાસ કરતા હતા ત્યારે આવી રીતે પૈસા જમા કરાવવા આવનાર બીજા સાહેબ સાથે પણ છેતરપિંડી કરેલ હોવાનું જણાયેલ ચકીકત ગુનો રજિસ્ટર્ડ કરવામાં આવેલ છે ઉપરોક્ત ગુના અન્વયે પોલીસ ઇન્સ્પેક્ટર જરૂરી સૂચના તથા માર્ગદર્શન આપવામાં આવેલ જે આધારે હેડ કોન્સ્ટેબલ સંજય કરશનભાઈ તથા હેડ કોન્સ્ટેબલ મહાવીરસિંહ ભીમજીભાઈ નાઓએ ટેકનિકલ એનાલિસિસ તથા હ્યુમન આધારે આરોપીને પકડી પાડી કાર્યવાહી કરવામાં આવેલ છે આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલાં ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલેની સાથે